કાલે મોડું કર્યા વગર વેલા ઘેર આવી જજો કેમ કાલે કાય જવાનું છે તે વેલાઓ હા તો કાલે અમારા ત્યાં લગન છે તો આપણે જવું પડશે ને મેં કીધું ને તું તમને અરે શેઠિયો ભાઈ ગાડી મૂકશે પછી આપડા કે લગન નહીં આવતા તમારા ત્યાં લગન આવશે ત્યારે શેઠિયો ની ગાડી મૂકો બના બધી ખબર પડે છે આ તમારા બધા ના આવવાના બાના મારા તારા ગન્ના જોડે થોડી એવું છે માર તો આવું જ છે મારા થોડી દુશ્મની છે તારા ગન્ના જોડે અરે એવું જ છે અમારા ત્યાં પ્રસંગ હોય ને તો તમને ટાઈમ નહીં મળતો

વેલા ઘેર જઈએ વેલા ઘેર જઈએ ઘર બાકી જતું હોય ને એમ હારું ભાઈ હવે કાલે લગન કેટલા વાગે જવાનું છે મને કહી દે એટલે વેલા આવવાની ખબર પડે મને 5 વાગે આવી જજો 6 વાગે જવાનું છે ભલે સેઠ્યો નોકરી માંથી કાઢી મૂકતો કાલે આપણે લગન માં જવાનું છે ઓ ફાવક ના ફાવ મારા ગયા વગર છૂટકો નહીં